નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ જે જીએસટી ઓફિસ છે તેની બહાર આવી પહોંચ્યા છે અને અહીંયા જે રીતના કોંગ્રેસ દ્વારા નેશનલ હેરાલ્ડ દ્વારા જે કેસ હતો તેમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પિત્રોડા, સુમન દુબે અન્ય વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી, જેને લઈને અત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ
ઈડી દ્વારા સુપ્રીમ કોર્ટમાં
તમામ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે અહીંયા EDની ઓફિસ બહાર એકઠા થયા છે અને
બિલકુલથી હજુ પ્રમુખની રાહ જોવાઈ રહી છે અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા છે. પરંતુ મહત્વની વાત એ કે 4:30નો સમય
હાલ
ત્યાં સુધી હજુ પ્રમુખ ઉપસ્થિત થયા નથી.
ઈડી દ્વારા જે ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે તેમાં નેશનલ કોંગ્રેસ પાર્ટીના આજે મુખ્ય છે સોનિયા ગાંધી, રાહુલ ગાંધી તેમજ અન્ય નેતાઓને નામ સામેલ કરવામાં આવ્યો છે.
ત્યારે આપ જે જોઈ રહ્યા છો કે બીજી બાજુ પોલીસનો એક કાફલો પણ તૈયાર જ છે કે જ્યાં હવે થોડીક જ સમયમાં
સમગ્ર ઘટનામાં જે ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે,
હાલ જે રીતના અહીંયા પોલીસ બંદોબસ્ત પણ આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં પોલીસ કાફલો છે તે અહીંયા EDની ઓફિસ બહાર ગોઠવી દેવામાં આવ્યો છે. હાલ જે રીતના અહીંયા જે EDની ઓફિસ બહાર જે વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યું છે, ત્યારે હાલ જે પોલીસ છે તે પણ અત્યારે સ્ટેન્ડ બાય કરવામાં આવ્યા છે. હાલ જે પોલીસ છે તેમને અત્યારે જે મહિલા જે અહીંયા કોંગ્રેસ કાર્યકર્તાઓ છે તેઓની અટકાયત અત્યારે કરવામાં આવી થશે. તે અત્યારે હાલ જે પોલીસ છે તે આપણે
પોલીસ પણ અહીંયા આવી પહોંચી છે. Vadodara જાણે આ શહેર કોંગ્રેસ દ્વારા જે વિરોધ થઈ રહ્યો છે તેના અટકાવવા શહેર પોલીસ આવી પહોંચી છે અને
જાડું જી ઋત્વિકભાઈ, ઋત્વિકભાઈ,
અહીંયા આવી ગયા છે.
ઓ
અરે ભાઈ,
વિરોધ કરવાનો છે. આપણો અવાજ જવા દો Media સુધી.
ઋત્વિકભાઈ,
વિરોધ કરતા પહેલા જ પોલીસ આપને ઉઠાવવા આવી છે.
પાછળ ચાલો, પાછળ ચાલો, બધા બધા પાછળ ચાલો, ટેકા લઈ લો છો.
હાલ હાલ ઋત્વિક જોશી છે.
આપણો અવાજ પહોંચવા દો તમે બધા.
શું કહેશો, વિરોધ કરતા પહેલા જ તમારી ધરપકડ?
અરે યાર, એક મિનિટ ઉભા રહો. બધા લાઈનમાં ઉભા રહો. મહેશભાઈ, નરેન્દ્રભાઈ, આમ આવી જાઓ. એ આમ લાઈનમાં આવો, ઊભી લાઈનમાં.
બહાર નીકળી આવ.
શહેર કોંગ્રેસ
ડિટેન કરવાની પણ કામગીરી શરૂ થઈ છે. પાછળ આવી જરા વીડિયો ઉતરે.
અત્યારે બેનર પોસ્ટર લઈને જે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે.
જોઈ રહ્યા છો બેનર સાથે તેઓ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના સમર્થન સૌ કોઈ ઉપસ્થિત થયા છે.
તું વાયર હાથ
જે આરોપો છે એની સામે તેઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે.
નેશનલ હેરાલ્ડ કેસમાં જે સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને સમા ત્રિપુરા સુમન દુબે છે તેઓ પર જે ચાર્જશીટ લગાવવામાં આવી છે તેને લઈને અત્યારે જે કોંગ્રેસ કાર્યકર્તાઓ છે તેઓ માનવ સાંકળ રચીને અત્યારે વિરોધ પ્રદર્શન છે તે કરી રહ્યા છે.
मोदी सरकार शर्म करो, शर्म करो, शर्म करो। अरे मोदी सरकार शर्म करो, शर्म करो, शर्म करो। अरे शर्म नहीं तो डूब मरो, डूब मरो, डूब मरो। अरे शर्म नहीं તો ડૂબ મરો, ડૂબ મરો, ડૂબ મરો. પોલીસના મિત્રોને વિનંતી, મહેરબાની કરીને લોકશાહી ઢબે પ્રોગ્રામ છે, તમે લોકશાહીનું પાલન કરજો, ભાજપના હાથા બનીને કામ ના કરો. Vadodara શહેરના પ્રજાજનોને જણાવવા માંગીએ છીએ કે ભાઈ 2 મિનિટ, 2 મિનિટ સાહેબ. Vadodara શહેરના પ્રજાજનોને જણાવવા માંગીએ છીએ કે નેશનલ હેરાલ્ડનો જે કેસ EDએ જે ચાર્જશીટ દાખલ કરી છે, આ દેશના પ્રધાનમંત્રીને 12 વર્ષ લાગ્યા ચાર્જશીટ દાખલ કરવામાં. નેશનલ હેરાલ્ડ એ આઝાદી પહેલાનું ન્યૂઝપેપર છે, આઝાદી પહેલાનું ન્યૂઝપેપર છે. અને મારી પાછળ કોઈને હાથ નથી લગાવવાનો ભાઈ. એ ભાઈ, એ ભાઈ, ભાઈ બસ હવે ઉભા રે, સીધો ઉભા રે. કોઈ પોલીસ હાથ નહીં લગાવે પ્લીઝ.
હા બસ બરાબર છે. પોલીસ તો ભાજપે સોપારી આપી છે.
હવે તું બેસ, લોકો સનક. નેશનલ હેરાલ્ડ આ આઝાદી પહેલાનું ન્યૂઝપેપર છે અને આ ન્યૂઝપેપરમાં જે કોઈ જાતનો કોઈ પ્રોફિટ નહીં, નોન પ્રોફિટ કંપની, અને એમાં બોગસ કેસ, એમાં બોગસ કેસ કરીને આ લોકોએ જે અમારા નેતાઓ પર કેસ કર્યા છે એને સખત શબ્દોમાં વખોડીએ છીએ. તમે જુઓ, આટલી પોલીસ આ Vadodara શહેરમાં ગુનાઓને કંટ્રોલ કરવામાં રાખવામાં આવે તો Vadodara શહેરમાં ગુનાખોરી ના વધે. પણ ભાઈ 2 મિનિટ, નહીં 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 નહીં, તમે મને હાથ ના લગાવી શકો. અમારા નેતા રાહુલ ગાંધીથી નરેન્દ્ર મોદી ગભરાઈ ગયા. કેમ? રાહુલ ગાંધી Gujarat માં આવ્યા, રાહુલ ગાંધીએ લોકસભામાં દેશના પ્રધાનમંત્રી
હાલ જે રીતના અહીંયા જે મહિલાઓ છે તેઓની પણ અટકાયત છે તે કરવામાં આવી રહી છે અને મહિલાઓ છે તે નીચે રોડ પર બેસીને તેઓ વિરોધ છે તે કરી રહ્યા છે. હાલ જે રીતના પોલીસની જે ગાડીઓ છે, જે કમલેશભાઈ છે, જે કોંગ્રેસના કાર્યકર્તાઓ પોલીસની વેન પર ચડીને અત્યારે જે પ્રદર્શન છે તે કરી રહ્યા છે.
હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે પોલીસ દ્વારા જે કોંગ્રેસી જે મહિલાઓ છે તેઓને અત્યારે અટકાયત છે તે કરવામાં આવી રહી છે, ડિટેન કરવામાં આવી રહ્યા છે.
કોંગ્રેસી કાર્યકરો ઈડીનો વિરોધ કરી રહ્યા છે ને જે મહિલાઓ છે.
હાલ જે રીતના અહીંયા આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે આ પોલીસ વેનની ઉપર પણ અત્યારે જે કોંગ્રેસના નેતા કપિલ છે તેઓ પણ અત્યારે જે પોલીસ વેનની ઉપર ચડીને જે વિરોધ છે તે કરી રહ્યા છે. હાલ જે ઋત્વિક જોશી તેમને પણ અત્યારે પોલીસ દ્વારા ટીંગાટોળી કરીને અટકાયત છે તે કરવામાં આવી છે. Vadodara શહેરના રેસકોર્સ પાસે આવેલ EDની ઓફિસ બહાર જે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો હતો ત્યારે પોલીસ દ્વારા જે પ્રદર્શનકારીઓ છે તેઓની અટકાયત છે તે કરવામાં આવી રહી છે.
અમિત શાહ ગભરાઈ ગયા, રાહુલ ગાંધી અને આટલી બીક કેમ લાગે? પણ સત્યનો હંમેશા વિજય થાય છે. સત્યમેવ જયતે. અમે કોંગ્રેસના, અમે મહાત્મા ગાંધીના સિપાહી, અમે કોઈનાથી ડરવાના નથી. પોલીસ ગમે તેટલો ત્રાસ આપે, અમે પ્રજા માટે લડીશું, અમે પ્રજા માટે લડીશું અને પ્રજાને ન્યાય અપાઈશું.
હાલ જે રીતના પોલીસ દ્વારા અત્યારે જે
જબ તક મોદી ડરતા હૈ, જબ તક મોદી ડરતા હૈ પુલિસ કો આગે કરતા હૈ.
હાલ બીજી તરફના જે અમે દ્રશ્ય બતાવીએ આપણને તો જે કપિલ જોશી છે તે ગાડી ઉપર ચડીને જે વિરોધ કરી રહ્યા હતા તેઓને અત્યારે પોલીસ દ્વારા નીચે ઉતારીને તેમની પણ અટકાયત છે તે કરવામાં આવી રહી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અહીંયા ગોઠવી દેવામાં આવ્યો હતો. આપણી સાથે
લગ જાયગા. એ અહીંયા ધક્કો ના મારે, અહીંયા પાછળ જો કોણ ઉભા છે ભાઈ, પડી ના ચાલે ધક્કો નહીં. દાદાગીરી કરો तुम લોકો. હલો, હા હા, 2 મિનિટ ભાઈ, એક જસ્ટ સ્ટેટમેન્ટ આપી દો.
હતો દાદા.
અભી 2 મિનિટ, 2 મિનિટ. હલો, ઓ ભાઈ, ઓ હલો, હું તમે બી આતંકવાદી જેમ લોકો રાખો છો. આ ભવિષ્ય કોર્પોરેશન
હાલ પોલીસ દ્વારા હજી પણ જે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેઓની અટકાયત છે તે.
હાલ જે રીતના કોંગ્રેસ દ્વારા અત્યારે જે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું, જેને લઈને રોડ પર પણ ટ્રાફિક જામ છે તે સર્જાયું છે. એક બાજુનો માર્ગ છે તે બંધ કરવાની સ્થિતિ પણ અત્યારે ઊભી થઈ છે અને અત્યારે જે રીતના પોલીસ દ્વારા જે વિરોધકારીઓ છે તેઓને ડિટેન છે તે કરવામાં આવ્યા છે. હાલ જે રીતના ભાઈ, હા,
લઈ લો નીચે.
Vadodara શહેરના જે રેસકોર્સ પાસે આવેલું EDની ઓફિસ બહાર જે અત્યારે કોંગ્રેસ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું, ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓને આજે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. કેમેરામેન ફેજલ ખાન સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara. બાપુ.
કોણ માને આ પોલીસનો હુમલો છો?
આ નીકળ્યું ને ખૂન, જો ને, મને માર્યો, ઘસેડ્યો આ પોલીસે, ના ખૂન નીકળ્યું છે. જો અત્યારે કોઈને બીજા કોઈને માર્યો હોય તો એ લોકો અમારી પર કેસ કરે. અમારે અમને માર્યો છે એ લોકો પર કેસ થશે નહીં થાય, કારણ કે ભાજપ પોલીસોને આગળ લાવે છે, સોપારી આપે છે. અત્યારે મને ચચરે છે, મને પાછળ બહુ માર્યો છે. રાહુલ ગાંધી જિંદાબાદ, સોનિયા ગાંધી જિંદાબાદ, નરેન્દ્ર મોદી મુર્દાબાદ, અમિત શાહ મુર્દાબાદ, નરેન્દ્ર મોદી મુર્દાબાદ, અમિત શાહ મુર્દાબાદ. હાય રે ભાજપ, હાય, હાય, ભાજપ તેરી હિટલરશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. હાય રે ભાજપ.